મારું નામ કિરીટ છો મારું નામ કિરીટ કેમ નામ કિરીટે ને મારું નામ કિરીટ અમે ગયા હતા એના કારણે તમને કાલ એ કે બ્રિજ સારો છે બતાઉ તમારો વિડિયો બતાઉ તમારો વિડિયો તમે આ બ્લોક તૂટી ગયો છે તમને ખબર નથી તમારી જવાબદારી નથી તમે અહીંયા આગળ તમાશા જોવા આવો છો ગાબાનો વ્યક્તિ મરી જાય ને તમાશા જોવા આવો છો તમે અહીં આગળ તમને ભાન નથી હોતું તમારી જવાબદારી નથી હોતી અરે તમ નહી વાત કરવાની કરવાની વાત કરવાની લોકોનો જીવ ગયો છે તમારો કોઈ દીકરો મરી ગયો છે તમને શું ખબર પડે તમારે અહીં ઉભું જ ના રહેવાનું હોય બે ત્રણ વર્ષ પહેલા તમને અહીંયા આગળ આવવાનું હતું આવું ખાલી અહીંયા આગળ હોશિયારી મારવા નહીં આવવાનું તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપ્યા છે આ બધા ઘટના પણ છે બે છોકરા મરી છે શરમ આવી જોઈએ મારા ગધા તો પૈસા લેવાના નહીં અને મદદ તો કરી આ બધી મદદ કરી મારી વાત આ મદદ કોઈ કામ નથી આ બધું જલાસો છે જલાસો ખાલી આતો લોકો મરી જાય પછી જલાસો કરે છે આ લોકો એમને બોન નથી આ ફોન કર્યા કરે છે બરધન ખબર નથી છે આટલા બધા ખાડા પડી ગયા આજે બ્રિજ તૂટી નીચે પડી ગયો ને પાછો કાલે છે બાર વાગે આ અધિકારી કે મને ખબર તમે હું વાત કરો છો આવી કરમ આવી ગયો તમને કઈ તમારો દીકરો તમારો ઘર કોઈ સદસ્ય મોભી મરી ગયો હોય તો અને અહીંયા આગળ આવી જાય છે આગળ હાઈટ વડે બીજ ચલાવો છે હજુ તમાર અહીંયા ચલાવો તને